વર્ષની કેન્સર વોરિયર મહિલાઓનો ફેશન શો યોજાયો હતો. સયાજી હોટેલ ખાતે કેન્સર ક્લબ દ્વારા આયોજિત ફેશન શોનો મુખ્ય ઉદ્દેશ કેન્સર જેવા ગંભીર રોગ અને તેની સારવાર વિશે જાગૃતિ ફેલાવવાનો હતો તથા લોકોમાં કેન્સરગ્રસ્તો માટે હકારાત્મક અભિગમ કેળવવાનો હતો. આ ફેશન શોમાં કેન્સરની સારવાર ચાલી રહી હોય તેવા અને રોગમાંથી સ્વસ્થ થયેલા કુલ એંસી વીરાંગના મહિલાઓએ ભાગ લીધો હતો, જેમાં ઓગણીસ વર્ષથી સિત્તેર વર્ષની સ્ત્રીઓએ ટ્રેડિશનલ, ઇન્ડો વેસ્ટર્ન અને વેસ્ટર્ન કોસ્ચ્યુમની થીમ આધારિત મક્કમ મનોબળ સાથે રેમ્પ વોક કર્યું હતું, જેમાં ધારાસભ્ય રમેશ ટીલાળા, જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી, કેન્સર ક્લબના સ્થાપક અશ્વિન સોલંકી, ગ્રીવા ફાઉન્ડેશનના સભ્યો તેમજ દાતાઓ અને સામાજિક અને ઔદ્યોગિક એકમોના અગ્રણીઓ, સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
અમારો અવેરનેસનો એક પ્રોગ્રામ છે, જેમાં માત્ર અને માત્ર કેન્સરથી પીડિત લેડીઝ છે એ જ રેમ્પ વોક કરશે.
અસ્મિતાબેન સ્ટેજ ઉપર આવે પ્લીઝ.
સેવન્ટી ફાઇવ વોરિયર્સ છે અમારા, જે બધા કેન્સરની સામે એકવાર નહીં, બે કે ત્રણ વાર લડીને ફરી પાછી પોતાની રૂટીન લાઈફમાં આવી ગયા છે. એ બધી લેડીઝ છે. એને કેન્સર થયા બાદ જ્યારે સારું થઈ ગયું ત્યારે એને મનથી વિચાર આવ્યો કે મારા જેવા પણ ઘણા બધા લોકો છે. લેડીઝમાં એવું બહુ થાય છે કે એ લોકો કોઈ શરમ, કોઈ ડરના હિસાબે આ વસ્તુ છુપાવે છે, સમાજની સામે લાવી નથી શકતી. આ વસ્તુ છુપાવી ન શકે એના માટે આ એક અવેરનેસનો પ્રોગ્રામ અમારા દ્વારા કરવામાં આવ્યો.
ગમે ત્યારે કોઈ પણ ડિસીઝ આવે, ભલે કેન્સર, પણ પહેલાં શરૂઆત એવી થાય કે cancer is cancer, but it is not true. તમે જો પોઝિટિવ થિંકિંગ અને દરેક વસ્તુ સ્વીકારી લ્યો અને ખબર જ છે કે આ પરિસ્થિતિનો આપણે સામનો કરવાનો જ છે, તો એ જલ્દીથી આપણે બહાર નીકળી શકીએ છીએ. અને મને હજી ઓપરેશનને સપ્ટેમ્બરમાં ત્રેવીસમાં જ કર્યું, હજી વરસેય નથી થયું. હું આઠ મહિનામાં કેન્સરમાંથી એપ્રિલમાં ડિટેક્ટ થયું હતું, એપ્રિલ બે હજાર ત્રેવીસ, અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં પૂરું કર્યું છે. અને મને બહુ સારા બધા જ ફેમિલીનો સપોર્ટ, ફ્રેન્ડ સર્કલનો સપોર્ટ, બધાનો સપોર્ટ મળ્યો છે અને પોઝિટિવ થિંકિંગ ખૂબ જ છે. એટલે બધાના દુઆ અને ભગવાનની કૃપાથી હું બહુ સરસ. બહાર નીકળવા માટે તમારે પહેલાં તો પોઝિટિવ વિચાર હોવો જોઈએ. બીજું, તમે ખોરાક છે ને જ્યારે પણ લ્યો ને ત્યારે હેલ્ધી ખોરાક લ્યો, અને બીજું એ ખોરાક છે ને તમે ખૂબ જ સરસ રીતે લઈ શકો એ માટે ભગવાનને પ્રાર્થના કરવી પડે કે ભાઈ, હું જે લઉં છું ને એનાથી મને તાકાત મળે, જીવન મળે, તો હું સારી રીતે જીવી શકું. એટલે પ્રભુની કૃપા અને તમારો કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ હશે ને તો તમે બધામાંથી બહાર નીકળી જશો. આત્મવિશ્વાસ મેઇન છે.
મને બે હજાર વીસમાં બ્રેસ્ટ કેન્સર થયેલું, સ્ટેજ ટુ, અને એ પછી સર્જરી, રેડિયેશન અને કિમોથેરાપીના જે ડોઝ હોય એ પૂરા કર્યા અને અત્યારે હું એકદમ સ્વસ્થ છું. આજનો હા આજે તમે જોયું, ખૂબ સુંદર કાર્યક્રમ અમારો, ખૂબ વધારે માત્રામાં તમે બહેનોને ખૂબ સરસ રીતે ચાલતા જોઈ, કોન્ફિડન્સ જોયો, આત્મવિશ્વાસથી ભરપૂર આ બહેનો, બધી જ બહેનો કોઈ કેન્સર વોરિયર છે અને કેન્સરથી એ સ્વસ્થ થઈને ખૂબ આત્મવિશ્વાસ સાથે અત્યારે તમે રેમ્પ ઉપર ચાલતા જોયા. હું તમને કહીશ કે આજના કાર્યક્રમમાં સેવન્ટી ટુ બહેનોએ ખૂબ સરસ રીતે ભાગ લીધો.
સમાચારમાં આગળ વાત કરીશું મહત્વના સમાચાર જે તાપીથી સામે આવી રહ્યા છે.